જોયો જોયો, બે બે મેડા. ગમે એ સાઈડ જાવ ને તો સાંઈ બાબા તમારે સામું જોઈ જોયું. હવે તો આપણે
સો પગથિયા પૂરા થયા અહીંયા.
શ્વાસ નથી લેવાનો.
જો એટલું છેડ્યા ભાઈ, આપણે પ્લાન કરે જ ન જવાનું.
કરીએ તો ન જવાનું થાય. એનો પ્લાનમાં આપણે આવવાનું.
કરે જોરદાર તાળીઓ. તાલુકા તૈયાર રાખવામાં આવેલી ગાયન. ખૂબ જ જોરદાર તાળીઓ.
છે, કેટલા ગર્વની વાત છે. પરંતુ બાકીના ઘણા યુવાનો કેવા છે? બાવીસ વર્ષની વયે બેતાલીસ વર્ષ જેવા પકડેલા કે આખો દિવસ પાનના ગલે બેહીને વાતોનો ફડાકા મારતા, કોલેજને પ્રેમનગર અને કેન્ટીનને હવા ખાવાનું હિલ સ્ટેશન સમજતા. અરે આજના યુવાનોને જોઈને તો કહેવાનું મન થાય છે કે કાંસકો અને દર્પણ, દાંતિયો અને દર્પણ થયા યુવાનોને અર્પણ.
A few moments later.
જોયો જોયો, બે બે મેડા આ ભેગા ભેગા કરવા રે. હા રાખો, હાવ ભેગા જ કરવા માંડ્યો. હવે ચાલુ થઈ ગયા હે કા? અને તે શું કર્યું તું? યોગા કર્યો હતો કા? ક્યાં જાવું ક્યાં? હે,
પિત્તળ મારી પિત્તળમાના મંદિરમાં.
પીઠળમાના મંદિરે ફરવા?
હા.
હા, હાલ ભાઈ હાલ, વાટ જોઈ રાખે તારી. શેલાનો ઢઢો સારો છે ને? શેલા કા ખુલ્લું રાખીને, ખુલ્લું રાખીએ, ઠેકડો મારી જાય પછી.
છેલ્લે કેસવાનું હોય હે ખરું નો મજા.
હવે અત્યારે અમે નીકળી ગયા છે પીઠળમાના મંદિર તરફ અને પછી ત્યાંથી પણ આગળનો પ્લાન છે ભાઈ ઘણો બધો. અત્યારે જવું ડ્રાઇવિંગ મારા મામા છે હો. મારા મામા
આમાં શેપા કાઢે છે.
<laughs> ફૂઈ છે માનવ ને જય.
પીઠળ જાય અમને તો એવું લાગે, અમને એવું લાગે કે અમને ક્યાંક મેરામાં લઈ જતા હોય. કોઈ દી બહાર નો કાઢે ને બહાર નીકળીએ એટલે તો એમ થતું હોય ને,
હા ભાઈ, મસ્ત હાઈવે છે અહીંનો. જે હાઈવે છે ને એકદમ ગળું હાઈવે છે, veraval પટ્ટી આખી
બહાર નીકળતો હોય કે કોઈ દી. તો આપણે શુદ્ધ ગુજરાતી આ છે ને
અમે પીઠળમાના મંદિરે જાય છે, અમારા કુળદેવીના મંદિરે.
પીઠળમાના મંદિર. હા
દાંત
કેટલો સમયથી અમે કુળદેવીના મંદિરે નથી ગયા, એટલા માટે અમે કુળદેવીના મંદિરે જાય.
શુદ્ધ ગુજરાત
તો ભાઈ અમારા બધાને આવો માહોલ છે. હું અત્યારે કાલે છે ને મેરેજ હતા બાજુમાં જ, તો એક વાગ્યા સુધી ડીજે હાવ, એટલે ડીજે એટલે એકદમ ઘરની પાસે, એટલે થોડો મગજ છે ને ટાઢો થઈ ગયો, ગરમ કરવા જાય.
ગરમ કરવા જાય.
ચાલો આપણે ડાયરેક્ટ ત્યાં મળીએ. બ્લોગને લાંબો નથી કરવાનો, ફૂલ મજા કરવાની છે, બરાબર? ચાલો ડાયરેક્ટ ત્યાં મળીએ, બરાબર?
તો મને ખબર નથી, બહુ સમય પછી જાય હે ને. હા, અહીંથી કંઈક નાસ્તા પાણી. હું ભાઈ, હું તારે નાસ્તો કરવો હે જઈ?
કઈ ખબર નહીં ભાઈ, લઈ
હું લેવું? ગાંઠિયા?
ગાંઠિયા કે
થોડા.
તો જોરથી બોલ ને, માઈક અંગલાની જેમ હું બોલે?
હા ભાઈ, માઈક એકલા. ડેમ તો જો મસ્ત નો વ્યૂ આવે ભાઈ, નાવા ધોવાનો બધું છે તો.
આ બાજુ તો જો,
આહા,
એમેઝોન એમેઝોન ફોરેસ્ટ.
આવો આવા જ મસ્ત રસ્તા એ
એમેઝોન ફોરેસ્ટ જેવું લાગે. આપણે આવ્યા છે નાસ્તો કરવા. હલે ઉતર નીચો. ખોલવું છે? બેઠો રે ને, બેઠો રે, બેઠો રે. હાલ આવતો રે.
આવા તડકાનું ક્યાં ખાધા વાગ્યા દફન
ગાંઠિયા ખાય. હાલ મસ્ત નાસ્તો કરવો પડશે, નાસ્તો તો કરવો પડશે ભાઈ.
કયો ખાવું
હાલો હાલો હાલો. તો ભાઈ જો વ્યૂ આવે છે મસ્ત નો, આગળ ડુંગર બધી દેખાય અને પહોંચવા આવ્યા ભાઈ. તો ભાઈ આપણે વાં જવાનું છે, તો હું તમને બતાડું. છેટું દૂર જાય. ક્યાં જઈ, કેના જવું છે માનો? ગિરનાર જવું?
બોલે કે
ગિરનાર તો મોટો છે. પહોંચવા આવ્યા છે, જો ધજા દેખાય ને તમને મસ્ત એવી, ત્યાં ચડવાનું છે આપણે. કમાનો ત્યાં જવું ને? ચડી જાય તું કે નહીં?
સડી જાય. સડવામાં તો આરામ જ છે.
હા
કઈ વરસથી ધીરે ધીરે આવી છે, આપણી વાહે ધીરે ધીરે હાલવાનું છે.
જો ભાઈ અહીંથી મસ્ત વ્યૂ આવે છે, એકદમ ડુંગર ક્લિયર દેખાય છે અત્યારે. તો ભાઈ જો અત્યારે ને ઠંડા થાય થોડાક, આવા તડકો છે અને અહીંયા શિયાળામાં આવો તડકો એટલે વાત જવા દો. કમામાં વિચારો તો આવો હોય છે, મને મજા આવે.
હમ
જવાનું કઈ સાઈડ છે આપણે?
સીધું બીજા રસ્તે
સીધું તો આ ડુંગર તો અહીં છે, તો સીધું ક્યાં જવાનું?
રિટર્નમાં જવાનું.
રિટર્નમાં હમણાં અહીંયા જ જવાનું છે.
હમણાં તો અહીંયા જ જવાનું.
હાલો ભાઈ, એ પાર્ક કરી હતી લગભગ ડેલાની અંદર.
હોય તો કોઈ મળી જાય.
ઓલી વખતે આવ્યા હતા તો ડેલાની અંદર રાખી હતી લગભગ. કાં ગાડી જઈ? હાલો ભાઈ, આવી ગયા છે અમે પીઠળમાના મંદિરે. મસ્ત, આહા હા, હું વ્યૂ આવે જાય અહીંયા. હું જ એ પાણી નથી. હા,
इतने तेजस्वी लोग हैं हमारे पास।
એને કોકરા કરે લા. અરે ઉતર, તારે કોકરો કરવો? ઉતર ઉતર જલ્દી.
ઓય, આ બહુ તો જો ઉપર જાવ કયો આવશે.
કેવો મસ્ત આવે
અહીંયા તડકો નથી લાગતો,
ઉપર, ઠંડો આવી છે.
અહીં તડકો ના લાગે,
અહીં તડકો નથી લાગતો ખરેખર.
ન લાગે.
કાં જઈ એટલો તડકો છે તોય તડકો લાગતો નથી, ઠંડો પવન આવે.
આપણે છે ને, આપણે ગમે ત્યાં આવ્યા હોય ને શ્રદ્ધા રાખીએ ને, આપણે પગથિયા ચડવા થાકે આપણે ત્યાં કેવો
ટાઈટ લાગે.
હા ભાઈ લોકો ઓલી વખતે અમે આવ્યા હતા ને તો જો અહીંયા અંદર ગેટમાં અંદર ગયા હતા અને અહીંયા લગભગ બાઇક અમે અંદર પાર્ક કરી હતી, પણ અત્યારે લગભગ અહીંથી બંધ છે, આપણે ફરીને જવું પડશે.
તડકો લાગે.
તો આ ડુંગર છે અને હમણાં આગળ સીડી તમને બતાવું કે કેટલા પગથિયા છે એ ગણવા આપણે જઈ નહીં,
કોઈ નહીં.
પગથિયા ગણીને ક્યાં જવું વળી આપણે અહીંયા કામ માનવ પગથિયા ગણીને ક્યાં જવું?
હાલો હવે અમે પૂગી ગયા છે પીઠળમાના મંદિરે. અમારે કેતીનું આવવાનું હતું પણ કોઈથી ન મુહૂર્ત આવ્યું.
મુહૂર્ત નું આવ્યું કા,
હવે હરસ જીવે કીધું કે જાવું છે એટલે એના ભેગા આપણે તો હોય જ.
એટલે જવું જ છે. હા
આપણે પ્લાન કરીએ તો ન જવાનું થાય, એનો પ્લાનમાં આપણે આવવાનું.
આપણે પ્લાન કરે જ ન જવાનું એવું કા ભાઈ? હા હું અંદરનું લ્યો અંદર નાખ્યો લ્યો.
હાલો આમ તો ઠંડુ વાતાવરણ થઈ ગયું.
હા મસ્ત. હાલો હાલો ભાઈ
વાં જાય તો પેલા તો જમી
ભાઈ આમાં કેમ હાલો હવે તમે આવો કે નહીં?
મેં તો સોડા
હાલો નહીં હવે જલ્દી.
મેં તો સોડા પીધી હતી, મને તો આમ ઓળખ થઈ ગયા. ખાવાનું બહુ નથી.
એનર્જી આવે.
સોડા પીધી તો થોડીક એનર્જી આવી ગઈ, પણ આગળ જઈને પબ્લિક છે, જો ફોર વ્હીલ છે, બાઇક છે, ઘણી બધી
હું આવવા તો દ્યો.
ચાલાય છે.
અરે લઈ જવા પડે ને ભેગા, આપણે લઈ આવ્યા તો એને આપણે અહીંથી ન લઈ જઈએ.
એ એમાં હાથ નો નાખતો, ખાટા લાગી જાય.
બોયડી છે ભાઈ, બોર નથી.
બોર નથી ભાઈ, સીઝન નથી અત્યારે બોર ની. ક્યાં જઈ ને? હા મારો ભાઈ છવ્વીસમી જાન્યુઆરી મેડલ લઈને આવ્યો, અહીંયા રોલો પાડી દીધો તે સ્કૂલમાં.
જો આ દરિયો, નાનો દરિયો.
હા એ નાનો દરિયો મસ્ત વ્યૂ આવે. સીડીયું સડીએ તો સારું કહેવાય કા.
હમ
હવે સીડીયું સડે આપણે. હાલો ભાઈ, તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે પીઠળમાના મંદિરે અને ભાઈ પાછળનો બેકગ્રાઉન્ડ જો મસ્ત આવે છે. હવે આપણે અહીંથી સ્ટાર્ટિંગ કરીએ ભાઈ. કા મામા હાલો સીડી એ ગણવી નથી. હાલો ભાઈ એમ હા તો ગણે રાખ. હાલ હાલો અહીંથી સ્ટાર્ટ કરીએ ભાઈ મસ્ત. પછી અહીંનો જે વ્યૂ આવે ને ઉપરથી હું તમને બતાવીશ લાસ્ટમાં, મસ્ત આવે હો. ચડી જાય પેલા
ચડી જવામાં શ્વાસ ચડી જાય. થોડી હું તો શ્વાસ બોલી નહીં શકું એટલો શ્વાસ ચડે મને તો.
ઉપર છે ને એટલે
ત્રણસો પગથિયામાં એટલો શ્વાસ ચડે તો ગિરનારની તો કોઈ શક્યતા જ નથી.
આ છે ને થોડુંક ઊંચાઈમાં છે, એટલે આમાં શ્વાસ કેમ ચડે? થોડીક સીડી છે, સીડી સીડીની જે ગણતરી કરો ને તમે તો થોડીક છે, પણ ચડાવ ઉપર છે ડાયરેક્ટ આમ સીધો, એટલે તમને શ્વાસ ચડવા માંડે તરત. ચડી ગયો ને જો અત્યારે શું છે, બૂટ નીકળી ગયો ને ભાઈ. અમારા વાળ જો બારી ખુલી રાખતી, એલા ઓલા જંગલમાં રખડે લે મારા જો, બાકી જંગલમાં રખડે એટલે ગણે તું હે ભૂલતો નહીં. હું તો તને વાતોમાં ચડાવી પછી તું ભૂલી ન જતો કે કેટલી કેટલી છે એમ. તો હાલો ભાઈ તમને લાસ્ટમાં આપણે જય કહે કે કેટલી છે સીડી, બરાબર ને જય? અહીંથી જો અત્યારે અહીંથી વ્યૂ આવો આવે તો ઉપરથી કેવો હોય છે જય? મસ્ત હશે ને જય? બા
બેહી ગયા તો થાકી ગયા છે.
ઘડીકમાં હવે તો આપણે
સો પગથિયા પૂરા થયા અહીંયા.
સો પૂરા થયા.
મને તો બહુ શ્વાસ નથી લેવાતો.
હા,
જો એટલું છેડ્યા ભાઈ, તો એટલામાં થાકી ગયા આપણે બધા.
સો પૂરા, સો પૂરા.
તું નહીં હેતી.
માનવ હા કેટલા?
હેતી પૂરા થયા.
હું તો બહુ થાકી ગઈ.
એસી તે ગણ્યા હતા
સો થયા.
અબુ તો
ભાઈ. આવું હે, ઉતરવામાં નહીં વાર લાગે, ચડવામાં થોડુંક ઓલું થાય.
ઉતરવામાં ના વાર લાગે.
બાકી અહીંથી તમને વ્યૂ દેખાડું. જો જો ભાઈ, મસ્ત આખી નદી છે. આ કઈ નદી છે જય?
ગંગા.
હિરણ.
હિરણ નથી હવે.
આ ઓલો ઓલાનો પૂતળો છે.
મસ્ત વ્યૂ હવે.
કયું કેનો હારું છે?
ઉકાઈ ઉકાઈ
ડેમ છે કોરિયન નોય.
કેનો ડેમ છે?
ઉકાઈ નો
ઉકાઈ એવો એક ડેમ હોય એલા.
ઉકાઈ કઈ
અહીંયા એકાદ અહીંયા પવન નથી, અહીંયા
ભાઈ મારી આ આ ત્રીજી વાર શું લેજીસ ખુલી. ભાઈ રાખ તો હાલો તો. એ એટલી બધી હું જલ્દી છે. હાલો ભાઈ, એને મસ્ત થોડોક શ્વાસ ચડ્યો છે. પૂગી તો ગયા આપણે. જો બાકી હજી ઉપરથી જે વ્યૂ આવશે ને ગજબ હોય છે.
ભાઈ, અહીંયા છે ને.
ચાલો ડાયરેક્ટ ઉપર મળીએ. માનો કેવો વ્યૂ છે અહીંનો છે ને? બાકી મસ્ત છે ને? જો ભાઈ વ્યૂ જો અહીંનો ગજબ હો ભાઈ. અને અહીંયા છે ને શાંત વાતાવરણ છે કા જઈ, એકદમ શાંત. અહીંયા સુકૂન મળે, સુકૂન મળે એવી જગ્યા ભાઈ, મસ્ત. કઈ નદી છે? નદી કઈ છે?
મને ના ખબર
લ્યો સર્ચ સર્ચ કરવું પડશે.
દે ખબર એ નડી છે
કઈ
ઉકાઈ.
તું છે ને યાદ કરી લેજે કે સર્ચ કરી લેજે પછી કીજો.
क्या गुंडा बनेगा रे तू?
મસ્ત મંદિર છે ઉપર, મસ્ત ધજા લહેરાય છે પીઠળ માની, મસ્ત ધજા છે. છેટેથી દેખાય, દૂરથી દેખાય, એકદમ દૂરથી. ને અહીંયા ભાઈ અંદર તમે દર્શન કરી શકો છો. ચા પાણી બધું છે કાન જઈ, ચા પાણીની વ્યવસ્થા છે ને મસ્ત. પણ સારું છે ભાઈ અહીંયા, મસ્ત છે, માહોલ મસ્ત છે. તમે જો એકવાર આવી શકો અહીંયા, બરાબર? તમે એકવાર વ્યૂ જોવો ને એનો મસ્ત વ્યૂ આવે છે એકદમ, આમ જન્નત જેવું લાગે ભાઈ. એકવાર આવો પીઠળ માના મંદિરે, મસ્ત મજા આવશે. જો હમણાં ફોન જાત જઈ, હમણાં ફોન જાત જઈ.
લઈ આવી ને.
લઈ લે જા.
હાલા મામા, શું કરવાનું છે તમારે?
હા, અહીંયા તો કઈ નહીં
કેવું દેખાય અહીંથી? અહીંથી દેખાય કેવું? જો
મસ્ત દેખાય.
છે ને બાકી
એકલા એકલા બગીચા.
બગીચા જ છે નીકળ્યા. સારું ભાઈ, અમે ઘડીક બેસીએ કાં જઈ
ગોયરું, પણ હવે આપણે આપણે મિશન ઉપર આવી જાય.
નાસ્તા પાણી કા. હવે ખોટી રીતે ઉતરીએ. ચાર ચાર પગલા ભેગા લેતા જવાનું, જામ કરીને આમ એક.
આ તો ભેગું ન લઈ શકે, રેવા દે.
કેમ એ લઈ શકું?
આ નો લઈ શકે. આ આખું આખું રેવા દે, રેવા દે, રેવા દે.
આખું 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 ભાઈ, જામ આખું
ઈ તો લઈ શકે, ઓલે ઓલું કઈ નહોતું લેવાય.
એ લેવાઈ ગયું તું. હા, કેટલા પગથિયા હોય? પાંચ છે કે છ હે?
છ હતા.
છ હતા ને? એ તો ચાર જ હતા, ત્રણ હતા. ચાલો ભાઈ, આવી ગયા છે આપણે. ને આપણે એક ભૂલ કરી ગયા કે ભાઈ હે ને આપણે ઉપર ચડાવી દેવાના હતી ફોર વ્હીલર ઇકોને આપણે ઉપર ચડાવી દેવાના નથી, પણ હવે હાલ છે. હવે આપણે ક્યાં જવાનું છે મામા? veraval થી કેટલા કિલોમીટર થાય છે? પચીસ પચીસ ને આડગાડ થતું હોય છે. ચાલો ભાઈ, તો ડાયરેક્ટ ત્યાં મળીએ. કા
Thousand years later.
પહોંચી ગયા છે અને રેયન ફેક્ટરીનો જો તો ખરા તમે. એ કૂતરાને દીધી હમણાં રસ્તા ઉપર ડેરો બનાવી લીધો, પણ મસ્ત મુહૂર્ત છે, મસ્ત મૂર્તિ.
હે કેવી છે મસ્ત, અગર તો હાથી જ લાગે.
હમ હું કહું ઓકે, આવું છે બરાબર, મસ્ત એકદમ સાંઈબાબાનું મંદિર છે અહીં veravalમાં અંદર. જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો. બાકી જો આ લોકેશન મને એકદમ બેસ્ટ લાગી છે. જો છે ને એકદમ બેસવાનું મસ્ત છે. પછી અહીંયા છોકરાઓ માટે, નાના નાના છોકરાઓ માટે રમવાની એ બધી વસ્તુ છે, જ્યાં ટાઈમ વયો જ જાય. ગમે આવું છે. જો જો
મજા આવે
આ ઝીંકા અરે મોટા આપણે વર્ગી જવાનું. જય આવતો રે, ઓય જય.
તારો આનો વારો, આનો વારો.
હાલો આનો વારો હોય, મોટાનું પૂરું થયું, ઝીંકાનો વારો.
ઈ મૂકો, ઉભા રહ્યો, ઉતારો, બીજી વસ્તુ બતાડો. નહીં, હું બતાવું. હા તો મમ્મી બતાડે, જાવ.
શું એ સાયકલ છે? વાહ, રહ્યું બાકી.
બે ભેગું ન હોય, એક આગળ પાછળ હોય. હા ઈ
હા, તમારે જાવું? તમે તમે જાઓ, હું ઉતારું બધી વિડીયો. તો ભાઈ લોકો, તમને એક મસ્ત મુહૂર્ત બતાવું તમને. જો સાંઈ બાબાની મસ્ત છે, જો સુતાભાઈ સાંઈ બાબા મામા, ખરેખર મસ્તનું છે. જી આ એક જ મૂર્તિ નથી ભાઈ, બે હજી મૂર્ત નીચે છે કાં છે, એ પણ મસ્ત છે કા. આપણે જે પહેલાં જોઈને એ ને ઉપર મંદિર છે. અમને એવું હતું કે ભાઈ શૂટિંગ કરવાનું અલાઉડ નહીં હોય, એટલા માટે અમે જે મેઇન મંદિર ઉપર છે ને, જે મેઇન મૂર્તિ એના ઉપર છે ને અમે શૂટિંગ ન કર્યું ત્યાં. પછી દાદા આવ્યા તો એને કીધું કે ભાઈ છે ને તમે શૂટિંગ કરી શકો, ફોટા અને શૂટિંગ, કેમ કે સન્ડે છે ને એટલા માટે. સાંઈ બાબા આમ રિયલ લાગે, તમે દૂરથી જો ને તો તમને રિયલ જ લાગે. જો છે ને બાકી મસ્ત આવે હો ભાઈ, મસ્ત વ્યૂ આવે.
ઓય ખાટ વધારે ઉતાર લેતા બે કર નાખાય લોટ કા
તમે આમ છેટેથી જો ને તો એમ લાગે કે સાંઈ બાબા જ સુતા છે ભાઈ. તો આ ગજબ કહેવાય એમ. તમે અહીં એકવાર મુલાકાત લ્યો, તમારે veravalમાં રહેતા હોય ને તો એકવાર જરૂર મુલાકાત લેજો, બરાબર, મિસ ન થાય. બાકી અહીંયા આવીને અમને એવું લાગતું કે અહીંયા એવું કાંઈ ખાસ નહીં હોય, પણ જો તમને જોવા એવું મળે છે.
મયુર તારા સામે જોઈ એવું લાગે તો
હા, એમ જોઈએ કે આપણે સામું જ જોઈએ એવું લાગે.
અહીંના જે બધા પૂજારી છે એ એમ જ કહે કે ભાઈ મૂર્તિ નથી એમ, સાંઈ બાબા સૂતા છે એમ કીધું, મુહૂર્ત નો કહે. તો ભાઈ આ ફોટો છે ને એ રિયલ છે સાંઈ બાબાનો. જો original photo Sai Baba since nineteen sixteen. ભાઈ જો આ જો તમે, તો મામાની ઘરે છે હો આ ફોટો મસ્ત. આ બધા લગભગ રિયલ જ છે, જે વધારે આવા જે ફોટા છે ને એ રિયલ છે. જોઈ જોયું એ અંદર જે મોઢાનું જે ફેસ બનાવેલું છે ને એ ઓલી છે, એટલે આમ અંદરની સાઈડ આમ ખાડો છે, એટલે તમને એમ લાગે કે તમે ગમે એ સાઈડ જાઓ ને તો સાંઈ બાબા તમારે સામું જોઈ. જોયું? આ તો જો યુનિક છે ફોટો, જોયું? ખાલી ફેસમાં જ જો તમે નીચેથી જો ને તો તમને ખબર પડશે છે. હા વાહ ભાઈ મસ્ત કલાકાર છે. માના કેવું લાગે તારા હું જોઈને એવું લાગે ને. મળીએ હવે ક્યાં જાય ને એ પહેલાં તમને પછી આગળ બધા ડાયરેક્ટ ત્યાં મળીએ જ્યાં અમે જવાના છે ત્યાં, બરાબર? કંઈ ડિસાઈડ નથી એટલા માટે. ચાલો એ ભાઈ એ ધારે નીરજ નીરજ.
બીજો બીજો લોક બનાવજો બીજો.
તો ભાઈ આ હે જો અહીં મસ્ત વ્યૂ આવે પાંદડાનું મસ્ત હે.
રૂપમાં દર્શન દેવા આવ્યો છે.
એટલે સાંઈ બાબાને હારે કૂતરો હતો તો એટલે હું દાંત કાઢે, દાંત હું કાઢે એ બટકું ભલે
કે નારિયેળ કાં આપવું?
એ આમ સેટો. હા કઈ નથી અમારી પાસે હો. આવી જા આવી જાઓ ટાટા. જો ભાઈ અચાનક પ્લાન બદલે તો શું થાય માનવ? હે
મજા આવે.
અચાનક પ્લાન પ્લાન બદલે, અમને ખબર ન હોય, અમને લઈ જાય, અમને મોલમાં લઈ જાય છે મોલમાં.
પ્લાન બદલે તો રિલાયન્સ મોલમાં જઈએ પાછળ હે કા રિલાયન્સ મોલમાં જવું ને ટાઈમ હે તો ગુમ કે આતે હે ને.
હા,
રિલાયન્સ મોલ ફરી લઈએ થોડું ઘણું.
પચાસ રૂપિયા આપણે નાવાના, પચાસ ટકા ઓફર કા.
આપણો ખજાનો અહીંયા છે જો, રૂમ ફ્રેશનર આ છે ને ખજાનો, આ રૂમ ફ્રેશનર છે.
આ બધા કેટલા ટાઈમ કેટલા
એ બધે હોય એમાં લખેલું હોય.
આ પંદર પંદર ને દસ રૂપિયા
દસ રૂપિયા હે, દસ રૂપિયા બચાવો એમ.
કેના ના
આ નેવું રૂપિયાનું છે, નેવું રૂપિયા. જમવાનો પ્રોગ્રામ કરીએ બરાબર. થાકી હારીને આવ્યા છે કા માધવ કા કૃષ્ણા, બેમાં એક કા લાગી ને ભૂખ ભૂખ લાગી ને?
હાલો
ચાલો ભાઈ ગુજરાતી હો કા જય ગુજરાતી કહેવાય ને, ગુજરાતી વગર હાલે ન હાલે ને. હવે હાડા હાથ થયા હે, હવે પૂગી જાય તો સારું કહેવાય.
બાપરે, બહુ મિત્રો.
હાડા હાથ થયા હા રાઈટ ના, જમી કરીને હવે નીકળીએ બરાબર.
બરોબર દરો
હાલ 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 જલ્દી જલ્દી. હા મારા હાલા ગાડી વાળા
બહુ ટાઈટ લાગશે ભાઈ, થાય.
હવે ઠરી રહેવાના છે આપણે, સમજ્યા? જઈ
ગાડી છે કેવા.
એ તારો હોગા ધુવાળા કાઢતો થયો. રાતનો માહોલ મસ્ત હોય બાકી. હાલો ભાઈ, હવે હે ને નીકળીએ બાકી.
બેસી જાવ, ટાઈટ લાગે.
અહીંયા આવું જઈ માનવ લે, અહીં નથી આવું, હુઈ જઈ.
અરે માનો તારે હુઈ જાહે. હા.
ગળું થી ગમે તે ખાઈ ગયો.
બરાબર, હવે બહુ જ લાંબો બ્લોગ થઈ ગયો હે.